જંબુસરમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જંબુસર ખાતે આદિવાસી સખાવતી મંચ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ સાંસ્કૃતિક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી જંબુસરની નવયુગ વિદ્યાલયથી શરૂ થઈ નાયબ કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. રેલી બાદ આદિવાસી સમાજની વિવિધ માગણીઓ સંદર્ભે એક આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે જાહેર રજા હોવાના કારણે આવેદનપત્ર સુપ્રત કરી શકાયું ન હતું. આદિવાસી સખાવતી મંચના આગેવાનોએ જાહેરાત કરી છે કે આ આવેદનપત્ર આગામી સોમવારે અધિકારીઓને આપવામાં આવશે. સમાજના આગેવાનોએ આશા વ્યક્ત કરી છે કે સોમવારે તેમની માગણીઓ યોગ્ય રીતે રજૂ કરી શકાશે.
રાઠોડ કાળીદાસભાઈ પુંજાભાઈ, જંબુસર તાલુકાનું આદિવાસી સંગઠન સખાવતી મંચ અને હું એનો મંત્રી બોલું છું. આજ અમે વિશ્વ આદિવાસી દિવસ 2025ની ઉજવણી કરવા માટે અમે સમગ્ર તાલુકાના આદિવાસીઓ ભાઈઓ અને બહેનો ભેગા થયા અને તાલુકા પંચાયત કચેરી નવી હાઈસ્કૂલ, નવયુગ હાઈસ્કૂલથી અમે રેલીનું પ્રસ્થાન કર્યું અને અમારી રેલી 1 વાગ્યે અહીં કલેક્ટર કચેરીએ પહોંચી. ત્યારે અમારા પ્રશ્નો, અમારી રજૂઆતો અને અમારા જે સાહેબના મળવાનો એ હતો, એ હેતુ છે તો અમે અહીંયા ઘડી સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું. તો આ સાહેબ આ સંખ્યામાં આજના દિવસ પૂરતા હાજરી ના આપી એ અમને એક અફસોસ થયેલો છે કે અમારા આદિવાસીઓને એ સાહેબને જોવાતા જાણવાતા કે કલેક્ટર કેવા હોય છે, પણ સાહેબ હાજરી ના આપી શક્યા. એટલા માટે અમારા પ્રમુખ સુરેશભાઈને કીધેલું કે હું સોમવારે તમારી હાજરી, તમારું જે રજૂઆતો છે, આવેદનપત્ર છે એ સ્વીકારીશ. જય આદિવાસી.